એ દરબારનો દીકરો તારી જેવો નાલાયક ન હોય મારા ભાઈ.
તો મને લાગુ કહીએ ને તમારે માયું કોઈ દરબાર દીકરો સડી ગયો છે એટલે તમારે આવું બધું સડી છે એટલું બધું
ના, એમાં શું છે ખબર? અમારે સાંભળો સાંભળો સાંભળો, મેં પછી મેં પછી સાંભળો, અમારા દલિતો રહ્યા ને, એ ભારત આઝાદ થયો ને એ પેલા તમારી બધીની સેવાઓ કરતા કરતા ને
સમજ્યા કે હવે બધું સાંભળ્યું મેં. હા બોલો. હા હા કોણ કોણ કરતું? દરબાર કરતા બધું આખું બધે રજવાડા ખોય બધે
કરતા ને તમારે તમારી તમારી સેવાઓ કરતા ને. સાંભળો,
દરબાર બધા હોય જ છે બીજી અમે અમે ખોયા છે બીજી કોળિયાને
પણ હવે મારી વાત તો સાંભળો, તમારે લડી જ લેવું છે યાર, સાંભળવા તો છે ને.
ઢેડાને બધે બીજી દરબાર બધું કોઈ જ બધું જાગે કોઈ અમારી બીજી આ બધા આખા આખું બિયારણ તમારે આલ્યું બધું, આ દરબાર આલ્યું બિયારણ તમારે બધા આલ્યું.
હા પણ અમે એ જ કહીએ છીએ, અમે એ જ કહીએ છીએ કે ભારત દેશ આઝાદ થયો એ પેલા અમારા દલિતો બધા તમારી જે સેવાઓ કરતા ને.
એ તો હજાર કર્યો દરબારે કર્યો હજાર કર્યો હે.
એટલે પણ ભાઈ દરબારે આઝાદ કર્યો હોય તો તમે ઇતિહાસ સાંભળી લ્યો.
દરબારી બીનિકા બધું આ ને તમે બધું બિયારણ તમારે અમે દરબાર આલ્યું હે આ કોરિયાને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા ઉપર એક ક્ષત્રિય યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો યુવક અને વસંત ચાવડા વચ્ચે ખૂબ જ બોલચાલ થાય છે, જેમાં મિત્રો વરઘોડા બાબતને અને વરઘોડો રોકવાની બાબતને જે દલિત સમાજના વરઘોડા ઘોડી પર નીકળે છે તેને લઈને અને અનેક કેટલીક એ બાબતો પર ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે. જ્યારે વસંત ચાવડા મિત્રો આ ભાઈને ખૂબ ધમકી આપે છે અને ખખડાવી નાખે છે. તો આવો શાંતિથી સાંભળે કે મિત્રો આ રેકોર્ડિંગમાં વસંત ચાવડાનું એવું કેમ કહેવું છે કે આવા ગધેડાઓ જે છે પોતાના ક્ષત્રિય માને છે. તો મિત્રો શાંતિથી સાંભળો કે આ ભાઈએ એવી રીતે શું વાતો કરી જેના લીધે મિત્રો વસંત ચાવડાએ તેમને ગધેડા કહ્યા છે. એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે જ બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા,
તમે કોણ બોલો?
સાબરકાંઠા બોલું, મેં પછી બાપુ બોલું.
કોણ બોલો?
સાબરકાંઠા સાબરકાંઠા મેં પછી બાપુ બોલું.
અભયસિંહ
હા,
બોલો ને.
શું આપને કોઈક વિડીયો આવે છે, કોઈક રેકોર્ડિંગ આવે છે, શું બધું ચાલે છે?
શેનો વિડીયો ને શેનું રેકોર્ડિંગ?
આપ કોણ બોલો?
વસંત ચાવડા બોલું છું.
ચાવડા એટલે?
ચાવડા એટલે ચાવડા,
ચાવડા પર અટક અટક કઈ?
અટક જ ચાવડા.
ચાવડાની જાત કઈ?
માણસ,
હમ
પુરુષ
હા,
પુરુષ પુરુષ, મારી જાતિ પુરુષ.
પુરુષ તો કે સ્ત્રી પુરુષ?
હા,
એટલે પુરુષ તો આવે, સ્ત્રીમાં પુરુષમાં આવે, બરાબર.
ના, સ્ત્રીમાં પુરુષ ના આવે, પુરુષ પુરુષ આવે ને સ્ત્રી સ્ત્રી આવે.
જાતે કોણ? જાતે કોણ તમે?
જાતે પુરુષ,
અરે પુરુષ તો ખરા બરાબર છે, પુરુષ તો સ્ત્રી પુરુષ બરાબર આવે છે, પણ આપણી જાત કોણ છે?
જાતેમાં માણસ.
હા,
માણસ.
માણસ તો દરેક હોય છે.
કામ હું છે બોલો ને ભાઈ.
એટલે મેં એવું બોલ્યું હતું કે કોઈક વિડીયોમાં એવું કોઈક કે તમારે તો આમ કોઈ પરમાર આવો કે હરિજન આવો, કોણ આવો આમ જાતે?
હું હું તો માણસમાં આવું.
માણસ તો દરેક આવે વ્યક્તિ.
હા, કેમ કે મને કઈ શિંગડા પૂછડા છે ને એટલે હું માણસમાં જ આવું.
માણસ દરેક વસ્તી આવે, માણસમાં દરેક આવે,
મારે કઈ હા હે
માણસ તો દરેક વ્યક્તિ આવે, બરોબર? માણસ તો પણ માણસમાં અલગ અલગ જાતિ જાતિઓ આવે છે.
ના ના, મને મને એવી જાતિ નથી ખબર પડતી. મને ખાલી બે જાતિમાં જ ખબર પડે, નર અને માદા. એમાં હું નરમાં આવું.
નર ને માદા તો નર તો આવે પુરુષ આવે ને માદા આવે સ્ત્રીમાં આવે.
હા, તો હું પુરુષ જ છું.
હા, નર આવે નર આવે માણસમાં આવે, બરોબર?
હા, હું પુરુષ જ છું ભાઈ. બોલો ને, તકલીફ શું છે?
પુરુષમાં આવે અને માદા આવે સ્ત્રીમાં આવે.
હા હા, તો હું પુરુષમાં આવું છું. બોલો ને, શું કામ હતું?
એટલે એવું કોઈક હતું. પણ નર અને માદામાં તો બરાબર છે,
હા,
પણ પુરુષ ને નરમાં ઠીક છે, પણ બાકી ક્યાં મતલબ મારે એવું છે, પણ આપણે સમાજ દરેક વ્યક્તિ અલગ અલગ સમાજ આવે છે.
ના, સમાજ છે ને, સમાજ એટલે સોસાયટી, અને સમાજમાં બધાય આવે.
દરબાર બોલો, સમાજમાં દરેક દરબાર આવે, હિન્દુ મુસ્લિમ આવે, શીખ આવે,
નહીં, હિન્દુ ને મુસ્લિમ છે ને એ પાછું અલગ અલગ ધર્મમાં આવે.
ના ના હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ અલગ અલગ ધર્મ આવે, બરાબર?
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ધર્મમાં આવે. હા,
અલગ અલગ ધર્મ આવે. પછી કોઈ ભંગી આવે, કોઈ હરિજન આવે, કોઈ વાઘરી આવે, કોઈ કોળી આવે, બધા અલગ અલગ આવી ના જાતિ ના આવે.
એ તમને આવડતી છે, મને એવી જાતિ નથી ખબર પડતી.
એવું એમ?
હમ.
તમારી જાતિ કોઈ કોઈ જાતિ કોઈ જાતિ જ તમારે નહીં
નહીં, જાતિમાં તો બે જ વસ્તુ આવે, નર ને માદા, પુરુષ અને સ્ત્રી.
એવું એમ?
હા,
તો તમારે કોઈ ધર્મ તમારે કોઈ ધર્મ છે જ નહીં? કોઈ
નહીં, મને ધર્મમાં નથી ખબર પડતી. ધર્મ એટલે હું
ધર્મ, કોઈ હિન્દુ ધર્મ આવે, મુસ્લિમ ધર્મ આવે, એ શીખાઈ મુસ્લિમ ધર્મ પછી
હું તો માણસ, હું હું માણસ ધર્મમાં માનું છું, માણસાઈમાં માનું છું.
એ તો બરાબર છે, માણસ તો આવે છે, પણ એના અલગ અલગ ધર્મ આવે કે ના આવે?
પણ હવે સાહેબ એ જે કાંઈ હોય તે, પણ તમારું કામ હું છે એ કયો ને.
કામ તો શું હોય ખબર આવે કે અમારે એવું કહેવા મતલબ મારે એવું છે કે અમારે કે માણસ તો આવે છે, દરેક આવે માણસ, બરાબર?
હા હા
પણ એમનો અલગ અલગ તો જાતિ હોય કે ના હોય?
હા, પણ એ જે કાંઈ હોય તે, તમે મને ફોન શા માટે કર્યો છે ઈ કયો.
હા,
ફોન શા માટે કર્યો?
ફોન શા માટે કર્યો ખબર છે?
હા
કે તમારા જોડામાં એવું તો ખૂબ થોડું થોડું હોભળ્યું હતું હું સાબરકાંઠામાં કે આ ધર્મ કોઈ આપતા જ નહીં. ધર્મ તો અલગ અલગ આવે, બધા જાતિના આવે છે.
હા
હિન્દુ ધર્મ આવે, મુસ્લિમ ધર્મ આવે, એ શીખાઈ અલગ અલગ ધર્મ આવે, બરાબર?
હમ હા હા
પછી અમુક અમુક જાતિ આવે અલગ અલગ, દરબાર આવે, કોળી આવે, ઢેડ આવે, ભંગી આવે, એ તો ના આવે.
હા, પછી
એટલે હું કહું તમારે તમે કઈ જાતના હો એમ કહું.
પણ ભાઈ એમ નહીં, તમે જે બોલો છો ને આવું બોલવામાં પછી એટ્રોસિટી આવે ને પછી જેલે વાલે થાય, એ ખબર છે ને?
હમ એકો સીટ તો લાગે કદી લાગે કદી પેલા ભાઈ હરિજન લાગે અને લાગે હતા પેલી ભાઈ.
હા, એટલે તમે તમે હમણાં જે તમે હમણાં જે અસંવિધાનિક શબ્દો બોલો છો ને, એમાં તમારી એટ્રોસિટી હોત ને તમારી માથે થાય ને તમારે જેલ હવાલે થવું પડે, ખબર છે ને?
હા, તો વાત કઈ કઈ જાતની લાગે?
હા, એ જે જાતિમાં લાગે એ પણ તમે બોલ્યા છો એટલે તમને કહું છું. હું તો નહીં કરું, તમે તારે મારી ચિંતા ન કરતા, હું તમારી બધ ફરિયાદ નહીં કરું.
એટલે કહું એટલે એમ કહું હું એમ કહું છું એટ્રોસિટી લાગે ખરા, કઈ લાગે હરિજન લાગે અને કઈ આદિવાસી આદિવાસી લાગે.
હા હા, એ નહીં, હમણાં તમે વચમાં ઓલા બે અક્ષર વાળો શબ્દ બોલ્યા ને,
તો તમે કોણ જાતિ? હા, કયા?
બે અક્ષર વાળો શબ્દ હમણાં તમે વચમાં બોલ્યા ને, એમાં એટ્રોસિટી લાગે. જોકે હું નહીં કરું તમારી માથે, પણ આ જ્યારે આ તમારું રેકોર્ડિંગ વાયરલ થાય ને પછી બીજા કોક કરશે.
હમ હમ ના, એ લાગે ખરા બરાબર, પણ એ કઈ લાગે ખબર હે?
હા
લાગે હરિજન લાગે ને બાકી પેલા ભાઈ આદિવાસી લાગે, બાકી બીજું કોઈ લાગે ના.
હા, એ પણ જેમાં લાગે એમાં તમે કામ શા માટે ફોન કર્યો છે એ વાત કરો.
એટલે મેં એમ કીધું કે આપ કઈ જાતિના બોલો હું એમ કહું, તમે જાત તો છે કે અટક કઈ જાત?
હું ગમે જાતિનો હોય, કામ બોલો ને મારા વાલા, કામ બોલો ને.
હમ એટલે મારે તો વાત શું, આ તો અમે શું અમુક લોકો અમે તમારું કોઈક રેકોર્ડિંગ બોલી બરાબર
હા,
કે અમે આ જાતિનો માણસ કે આવું વર્તન કરે છે બરાબર.
હમ
એટલે અમે નવ ને વાત સાંભળી હતી બરાબર, પાકી પાકી ખબર નહીં, પણ આપણે તો નામ કેવું પડે કે અમે આ જાતનો માણસ છું.
તમે કામ બોલો, કામ હું છે, હું ગમે એ જાતિનો હોય.
તો શું હોય બીજું કોઈ નહીં, તો બધા લગભગ આમાં દરબારો એવું કોઈક એવું હેડ ચાલે છે કે આ ભાઈ વ્યક્તિ કોઈક છે હરિજન, બરોબર?
હા,
તમે હરિજન છો પોતે?
તમે બધા માનતા હશો તો શું, એમાં કઈ ફેર પડતો નથી. હરિજન હોય કે ગમે હોય.
નહીં, એમ નહીં માનવાની વાત મને હું એમ કહું છું તમે ગમે જાતના હોય બરોબર, પણ આપણે જાતિ જે હોય ને આપણે છુપાવવાની ના હોય બરોબર.
હમ હમ
કોઈ ભરભરા મૂત્રમાં.
અરે હું જરાય નથી છુપાવતો. હવે હું તમને કહી દઉં, હાલો હું દલિત છું, હવે શું કરવાનું બોલો.
હા, દલિત છો બરાબર, તો તમે દલિત છો તો તો તમારી જાતિ બદલી જાય?
હા, ના ના, નહીં બદલે, તમારી જેવા છે ત્યાં સુધી નહીં જ બદલે.
હા,
બોલો ને.
તો બધા જે વાત કહું, તમે જે રહેવાના છો કે?
હા, એ અમે જ રહેવાના છીએ.
હા બરાબર. તો આપણે ભરભરા મૂત્રમાં ના ના પડાય બરાબર.
હું પડાય?
આપણે જે કે આપણે જે જે કોમ હે એ રહેવાની, ઠીક છે ને?
હા, એટલે એ જી કોમ સી રહેવાની એટલે
એટલે કે અમુક લોકો કે એમ કે આમ હરિજન છું કે હું બીજી જાતમાં જાઉં ને આપણે ભરભરા મૂત્રમાં પડાય ના, કે મતલબ.
ના ના, તો તમને એક વસ્તુ કહી દઉં કે અમારા દલિતો રહ્યા ને, એ ક્ષત્રિયો, બ્રાહ્મણો, પટેલો ગમે એની છોકરી હારે લગ્ન કરે, ખબર છે ને?
હમ હમ હા,
હા, બધાની દીકરીઓ પરણાવે, કેમ કે આ સ્વતંત્ર ભારત છે અને સ્વતંત્રતા બધાને મળી છે, એટલા માટે ક્યાં કોઈ પણ ઇન્ટરકાસ્ટમાં લગ્ન કરી શકે અને અમારી પાસે છે હોતે ને એવા પુરાવા તમારે જોતા હોય તો આપીએ.
એ તો બરાબર. આ લોકશાહી દેશ છે બરાબર છે, તો હું માનું છું કે લોકશાહી દેશ છે, પણ આપણે જે છે ને આપણે જે જે સમાજમાં એ રહેવાનું, બાકી ભરભરા મૂત્રમાં ના પડાય.
હા હા હા.
ક્યાં મતલબ
કેવાનો પડે?
આપણે ભરભરા મૂત્ર નહીં આવે કે તમે તમારી તમારું મૂત્ર હોય ને તમારા સમાજનું એ જ મૂત્રમાં રહેવાનું.
હમ
બાકી બસ તમે બીજું કમો જતા રહો ને
એટલે કેવાનું શું થાય શિક્ષણ મારા વાલા?
કે આ મતલબ કે અમારા દરબારો હોય ને,
હા,
અમા આમાં દરબારનો આખો પરંપરા અલગ હોય છે.
તમે કોણ બોલો છો? મને નામ ભૂલાઈ ગયું, ફરથી આપો તો.
મહિપતસિંહ વાઘેલા.
મહિપતસિંહ વાઘેલા.
હા, સાબરકાંઠા.
એટલે હવે તમે મને એ સમજાવો કે દરબારો એટલે એટલે હું દરબારોનો ધર્મ શું છે અને દરબારોનો કર્મ શું છે, એ મને સમજાવો ને જરાક.
અમારા દરબારનો ધર્મ છે ક્ષત્રિય ધર્મ છે, બરાબર?
હા, ક્ષત્રિય ધર્મ છે.
અમારા દીકરીનો ગમે દીકરી હોય, ગમે તે સમાજ હોય ને, તો અમારે બધી સેવા કરવાવાળા, બરાબર?
હા,
અમે ગમે તેવા અમે ગમે તેવા અમે લડી શકે.
હમ
હા, બરાબર.
હમ
બાકી અમારે બીજું પર અમારા બીજું થાય ના,
હમ
બરાબર? તમારે બીજી કોઈ હોય ને દરબાર સિવાય એ છોકરીઓ ગમે તે હોય એ તમારે છે ને એ બીજી થાય, અમારે ના થાય દરબારને.
હા હા, તો એ વસ્તુ તો સમજ્યા છે,
હમ
પણ તમે મને ફોન હું કામ કર્યો?
ફોન તો અમે શું કહું, થોડું હોભળ્યું ભાઈ કે અમે કે આ કે દલિત સમાજનો કે મુક આમ ગમે તે કે અમારા દરબાર રિવાજ કરવું ના થઈ શકે તમારા દરબાર.
એટલે જો ભાઈ ભાઈ મહિપતસિંહ મહિપતસિંહ ને
દલિત. હા જી, મેં
મહિપતસિંહ, મેં જે વિડીયો મૂક્યા છે ને
હમ
એની અંદર મેં ક્લિયરલી અને શુદ્ધ ભાષામાં કીધું છે
હમ હમ હમ
કે બની બેઠેલા ક્ષત્રિયો હોય
હા
એની વાત છે, અને જેણે દલિત સમાજના લોકોને વરઘોડામાંથી હેઠે ઉતાર્યા હોય ને
હમ
એની વાત કરી છે. અને જેણે સાંભળો મારી વાત સાંભળો, જેણે દલિત સમાજના લોકોને વરઘોડા ઉપરથી ઉતાર્યા હોય,
એટલે વરઘોડો. હમ બોલો બોલો. શેના પરથી
વરઘોડા ઉપરથી લગ્નમાં વરઘોડો કાઢે ને,
વરઘોડો તો દરેક નો હોય છે, દરેક સમાજનો વરઘોડો હોય છે.
હા, પણ અમારા દલિત સમાજના લોકો વરઘોડો કાઢીને ઘોડી ઉપર બેસે ને તો અમુક અમુક નમૂનાઓ છે ને એને બિચારાને પેટમાં બળે, ઈવડાઈ ત્યાં આવે અને બાંધે ને દલિત સમાજના જે વરાજો હોય ને એને ઘોડી ઉપરથી હેઠો ઉતારે.
હમ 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 હમ
એટલે મને એ નથી ખબર પડી કે એ ઘોડી એની મા બેન થતી હશે તો હેઠો ઉતારતો છે.
એટલે અમારે શું દરબારના ઘોડી પર વરઘોડો હોય ને એ સમાજ ઘોડી વરઘોડો ના હોય, બરાબર?
મારા વાલા મહિપતસિંહ, તમે આ બાજુ આવો, હું તમને દેખાડું કે અમારા દલિતોમાં કેટલી ઘોડીઓ હોય છે.
ઘોડી તો દરેક સમાજનો હોય, બરાબર? ઘોડી હોય જ છે
હા, પણ તો આ ઉતારતા હું કામ છે? મા બેન થતી છે.
કને.
આવડા જે ઉતારે છે દલિત સમાજના વરાજાઓને ઘોડી ઉપરથી, એ શું કામ ઉતારતા છે?
હમ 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 હમ
મા બેન થાય છે કઈ?
અરે મા બાપની વાત તમે છોડો, તમે વાત હું એમ કહું છું, આ ઘોડી છે ને કેના માટે હોય ખબર છે?
હમ કેના માટે હોય?
આ ક્ષત્રિય માટે હોય છે ઘોડી.
સિક્કો માર્યો છે?
હા હોય.
ક્યાં સિક્કો માર્યો?
એ તો અમારા રાજા રજવાડી છે, સિટ્ટી ઘોડી હતી.
ઈ રાજા રજવાડાને ભૂલી જાઓ, આ ભારત આઝાદ થયો સત્યોતેર વર્ષ થયા, લોકતાંત્રિક દેશ છે.
પાટલા
હમણાં તમે તમારા મોઢે બોલ્યા હતા કે લોકતંત્ર છે, બરાબર?
પાટલા.
એટલે એવા કોઈ સિક્કા નથી ને સિક્કા હોય તો જરાક મને પ્રૂફ મોકલજો ને.
હમ તો એવું હોય ને
સિક્કો મારેલો તો પ્રૂફ મોકલો.
તો તમારે એવું હોય ને વરઘોડું કાઢવું હોય ને તો તમે કઈ જગ્યાએ વરઘોડું કાઢી શકો?
હા,
ગોળી પર કહો, બતાવો કઈ જગ્યાએ કાઢશો?
ક્યાં કાઢી?
હમ
ક્યાં કાઢી?
ના, તમારે કાઢવું હોય ને દલિત સમાજને વરઘોડું કાઢવું હોય ને તો તમે કઈ જગ્યાએ કાઢી શકો?
હા, અરે ગમે ત્યાં કાઢી શકીએ.
પણ બતાવો ખાલી જગ્યા, બતાવો ખાલી જગ્યા કે આ જગ્યાએ અમે વરઘોડું કાઢી શકીએ.
અરે અહીંયા આવો, અમરેલી બાજુ, ભાવનગર, રાજકોટ, બોટાદ, અમારે આ બાજુના બધા જિલ્લામાં આવો, તમે બધે કાઢી શકીએ. કોઈના બાપુજીની તાકાત નથી ને રોકવો ઈ.
એમ એમ કહો ને કે આ ગામમાં કાઢવું છે કે આ આ તાલુકામાં કાઢવું છે તો ખબર પડી જાય કે તમે વરઘોડું જે રીતે કાઢો પેલા.
હં તો પણ મારા વાલા સાંભળો, એક મસ્ત તમને ઇન્વિટેશન સાથે આપું.
હમ હમ હમ
તારીખ સોળ બે બે હજાર ચોવીસ,
હમ હમ
બરાબર? મારા મામાના દીકરાના લગ્ન છે.
હા, કઈ જગ્યાએ?
અમરેલીથી અમે જાન લઈને હરસુરપુર દેવળિયા જવાના છીએ અને ત્યાં વરઘોડો કાઢશું.
કઈ જગ્યાએ?
હરસુરપુર દેવળિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
અમરેલી, બરાબર.
હા,
તારીખ કઈ છે?
સોળ બે બે હજાર ચોવીસ.
સોળ બે બે હજાર ચોવીસ.
હા,
આ બસ તારીખ છોકરી આવી જ છે.
ચડ્ડીમાં દમ હોય ને તો આવજો હો મારા વાલા, હેઠે ઉતારવા.
એ તો હોતો નહીં.
હા,
પછી તમારે ઘોડી જે જાય ને તમારે સમાજ જાય ખબર પડી જાય.
ઘોડી ક્યાં પાટો મારી નક્કી નહીં થાય હો પાછું, ત્યાં આવશો એટલે.
અરે ઘોડી નહીં, ઘોડી તો પાડું નહીં મળે, બસ બંદૂક અને ગોળી આવશે ને એ તો
અરે ગોળી હું તોપ લેતા આવજો મારા વાલા.
તોપ ને બધો ઉડી જાહો.
હા, પણ તો આવવાની છૂટ છે, હું કે ના પડું?
હા, પછી વાત ભાઈ તમે
તમને આમંત્રણ આપું છું, તમ તારે લગ્નમાં આવજો, વરઘોડેથી હેઠે ઉતારજો અને જમીન જાજો.
એવું હોય ને તો પત્રિકા છપાઈને મેલ દઉં, ખાલી વોટ્સઅપ કરી દઉં પત્રિકા છપાઈને તો.
અરે હમણાં તમે મારો ભાઈ મારો ભાઈ તમને હમણાં જ વોટ્સઅપ કરું.
હા, પત્રિકા છપાઈ.
હા, પત્રિકા છપાવીને દઈ દીધી.
હા, પછી વોટ્સઅપ કરી દઉં ને તો તારી ખબર પડશે. બાકી આમ તો
પત્રિકા વોટ્સઅપ કરજો ને ઓરિજિનલ. સમજો, સાંભળો સાંભળો મહીપતસિંહ, ઓરિજિનલ ક્ષત્રિયના પેટના હોય ને તો તમે રોકીને દેખાડજો.
હમ હા, પણ ખાલી પત્રિકા છપાઈને મૂકી દઉં.
અરે વોટ્સઅપ કરું હમણાં આ નંબર ઉપર.
હા, અમે તો આના આવો તો ખાલી પત્રિકા છપાઈ મૂકો નહીં તો માનું કે તમે ઘોડી પર કાઢો ને તો માનશું, બાકી તો પછી ખબર.
હા, અરે ઓરિજિનલ મેઘવાળનો દીકરો છું, હમણાં વોટ્સઅપ કરું છું. અને ક્ષત્રિયનો ઓરિજિનલ દીકરા હોય ને ભાઈ તમે, તો આવી જાજો રોકવા હો મારો ભાઈ.
હમ તો પછી અસલ માણસ હોય ને તો પત્રિકા છપાઈ મૂકી ખાલી ભાઈ.
અરે મોકલું છું.
હા, તો કેટલી વાર લાગશે?
અરે તમે ફોન કાપો એટલે હમણાં બે મિનિટમાં તમને પત્રિકા મળે. પણ આમ જો, સાંભળો સાંભળો સાંભળો, ઓરિજિનલ ક્ષત્રિયના પેટના હોય ને તો એકવાર રોકવા આવજો.
હા, ખાલી પત્રિકા મળવી જોઈએ, બરોબર. હમ અરે એ તો ખબર પડી જાય તમને પછી કે ચેમ એમ છે કે આ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મોકલું જ છું. ફોન કાપો.
હા, તો ફોન તો ખબર જાય, પણ ખાલી પત્રિકા મૂકવાની તો હું તમને માનું કે ભાઈ આ તમે દલિત સમાજનો માણસ કે ઘોડી.
હા, એટલે મોકલું. હમ અરે મોકલું, પત્રિકા મોકલું, એમાં કાંઈ ફેર ન પડે. અમે ઈ જ છીએ કે જેણે છે ને, આમ જો, અમે પાંચસો અઠ્યાવીસ હજાર પેશવાઓને કાપી નાખ્યા હતા ને, અમારું લોહી ઈ જ છે.
હમ એ તો લોહી તો દરેક ને એક જ હોય છે, માણસનું કૂતરાનું બધું એક જ હોય છે લોહી.
હા, માણસના કૂતરાના લોહીમાં ફેર પડે. પાંચસો માં હારો એ જે અઠ્યાવીસ હજાર પેશવાઓને કાપ્યા હતા ને, અમે એના વંશજો છીએ. મારો ભાઈ હાલ્યા આવજો.
અમારો વંશ તો વાઘેલા વંશ છે ને, અમારે તો સોલંકી વંશ હતો, સીધા સીધા
સોલંકી વંશ ને વાઘેલા વંશ ને આ બધા જે વંશો રહ્યા ને, બરાબર, એના ક્ષત્રિયો રહ્યા ને તમારી જેવા નાલાયકો નતા મારો ભાઈ.
હા હા અમે લાયક નહીં. તમે દીકરા તમે તો વાત કરો, તમે નાલાયક તમે જ લાગો છો. આ તમે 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 વાત કરો, તમે હો ને ભરા મૂત્રમાં પડ્યા હો.
બરાબર બરાબર. તો હવે આવજો તમ તારે, મેં તમને તારીખ આપી, હજી હમણાં વોટ્સએપ પત્રિકા કરીશ અને તમારું નામ કરી નામ લખીને પત્રિકા મોકલું.
એ હો વાત કહો, હું શું કહું, તમે જાતિ છો ને, મને લાગે તમે મને લાગે કોક તમારે વાત કહો, તમારે ને તમે માણસો
પાકું પાકું. પણ તેવડ હોય તો આવી જાજો. હે
આ સમાજ ઉપર કોક તમારે માયા ઉપર કોઈ દરબાર દીકરો આવ્યો ને એટલે તમે આ બધા લોહી તમે લોહી લોહી સડી તમારે સો ટકા હોય.
ના ના, એમાં તકલીફ એવી હોય કે અમારા દલ અમારા દલિત રહે ને, સાંભળો સાંભળો મિત્ર દુર્યોધન સાંભળો.
એ તમારે કોઈ અમારા દરબારનો છોકરો હોય, વાત કહું, અમારા દરબારનો દીકરો કોઈ છે ને કોઈક તમારે માયા માયા ઉપર સડી ગયો છે ને તરી તમારે તો બધું સડ્યું છે, બીજું કોઈ નથી.
હા, પણ એ જ અમે એ જ અમે તમને કહીએ છીએ કે અમારે આ બાજુ જે દલિતો રહ્યા ને,
સો ટકા અમારા દરબારનો દીકરો છે ને તમારે માયા ઉપર કોઈક સડ્યો છે ને તરી તમારે આટલું બધું લોહી સડ્યું છે, બાકી ન સડાય કદી એટલું બધું.
હા પણ સાંભળો ભાઈ મહીપતસિંહ, એ મહીપતસિંહ સાંભળો સાંભળો.
સો ટકા છે મારા. હા, હું શું કહું કે દરબાર દીકરો કોઈ તમારી માયા ઉપર સડ્યો છે તો તમારે તમારે લોહી સડ્યું છે, બાકી ન સડાય એટલું બધું.
હા પણ હું સાંભળું જ છું. હા પણ એ ચાર એ તમે એ તમે ચાર વાર બોલ્યા, પણ હવે ત્યાર પછીનું મારું સાંભળો.
હા, હું બધાને બોલતો કે અમારા દરબાર દીકરો કોઈ છે ને કોઈક તમારે કોઈક દલિતની કોઈક છોકરી સડી ગયો છે.
એટલે વધારે ન બોલતો એમ નહીં મહીપત, સાંભળ મારી વાત, તુકારો નહીં કરવાનો, હું કઈ તારો બનેવી નથી થતો.
હા, હું તો વાત કહું, પણ હું બોલ્યા ને સહી બોલું છું કે ભરભરા મૂત્ર મત પડો, ભરભરા મૂત્રમાં ના પડે તમારે.
પણ તો હાયલો આવજે ને મારો ભાઈ.
દરબાર દીકરો દરબાર દીકરો હોય ને એ તો અસલ બોલે, બાકી તમારે તો મને લાગે કોઈ છે ને
હા, એ દરબારનો દીકરો તારી જેવો નાલાયક ન હોય મારા ભાઈ.
તમારે માયું કોઈ દરબાર દીકરો સડી ગયો છે એટલે તમારે આ બધું સડી છે એટલું બધું બાકી ના પડે એટલું બધું, સમજ્યા કે?
ના, એમાં શું છે ખબર, અમારે સાંભળો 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 મહીપતસિંહ મહીપતસિંહ સાંભળો, અમારા દલિતો રહ્યા ને એ ભારત આઝાદ થયો ને એ પેલા તમારી બધીની સેવાઓ કરતા કરતા ને
હા, બધું સાંભળ્યું મેં. હા બોલો. હા હા, કોણ કોણ દરબાર કરતા બધું આખું બધે રજવાડા ખોયા બધે
કરતા ને તમારી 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 સેવાઓ કરતા ને. સાંભળો,
દરબાર બધા હોય જ છે બીજી અમે અમે ખોયા છે બીજી કા કોળિયાને
પણ હવે મારી વાત તો સાંભળો, તમારે લડી જ લેવું છે યાર, સાંભળવા તો છે નહીં.
ઢેડાને બધે બીજી કા દરબાર બધું કોઈ જ બધું જાગે કોઈ અમારી બીજી કા આ બધા આખા આખું બિયારણ તમારે આલ્યું બધું, આ દરબાર આલ્યું બિયારણ તમારે બધા આલ્યું.
હા પણ અમે એ જ કહીએ છીએ, અમે એ જ કહીએ છીએ કે ભારત દેશ આઝાદ થયો એ પેલા અમારા દલિતો બધા તમારી જે સેવાઓ કરતા ને.
એ તો હજાર કર્યો, દરબારે કર્યો, હજાર કર્યો હે.
એટલે હા પણ ભાઈ દરબારે આઝાદ કર્યો હોય તો તમે ઇતિહાસ સાંભળી લ્યો.
સાહેબ મારા દરબાર બીની કા બધું આ ને તમે બધું બિયારણ તમારે આમાં દરબાર આલ્યું છે, આ કોળિયાને ઢેડાને બધા આલ્યું છે એટલે બીજી હવા પડે બધા, બીજું કોઈ નથી, સમજ્યા કે સાહેબ મારા?
પણ પેલા રેવાતી એ એમ કઉ છું એટ્રોસિટી થાય, મરી જાઓ રેવા દો.
વાત છોડો હવે. હા, તમે અમારે અમારું લોહી તમને ઉગલ્યું હવે, અમારા દરબારનું બિયારણ તમારે આવ્યું છે, તમારે બિયારણ આવ્યું છે અમારું.
પણ અમે એ મારા વાલા હું એ જ કઉ છું, સાંભળો.
ઓવે.
હવે હું હું બોલું
હા તો બોલો, હજી બોલો, પટી ગયો વાત છોડો હવે મારે.
પણ તમે સાંભળતા જ નથી.